તો આ તરફ ઔદ્યોગિક નગરી વાપીમાં પેટ્રોલ પંપ સંચાલકો અને વેપારીઓને વિશ્વાસમાં લઈ લાખો રૂપિયાનું પેટ્રોલ અને ડીઝલ ભરાવી અને બાકી સામાન લઈ છેતરપિંડી આચરતા એક ઠગ ભગત સામે ફરિયાદ દાખલ થઈ છે. અત્યાર સુધી આ ભેજાબાજે લોકોને વિશ્વાસમાં લઈ લાખો રૂપિયાનું ચાઉ કરી ગયા હોવાનું બહાર આવ્યું છે. આ ઠગ વિરુદ્ધ અત્યાર સુધી 5 ફરિયાદો નોંધાઈ ચૂકી છે અને હજુ આગામી સમયમાં ભેજાબાજે આચરેલા છેતરપિંડીના અનેક કારનામા બહાર આવે તેવી શક્યતા છે. કોણ છે આ ઠગ ભેજાબાજ અને કેવી રીતે આચરતો હતો છેતરપિંડી, જોઈએ આ અહેવાલમાં.
ઔદ્યોગિક નગરી વાપીમાં પેટ્રોલ પંપ સંચાલકો અને દુકાનદારો અને વેપારીઓને વિશ્વાસમાં લઈ ઠગાઈ અને છેતરપિંડી આચરવાના કિસ્સાઓ બહાર આવી રહ્યા છે. વાપીના ચણોદ વિસ્તારમાં રહેતો ઉમેશ રાય નામના એક ભેજાબાજ સામે ડુંગરા પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ નોંધાવી છે. વાપીના છીરીમાં પેટ્રોલ પંપ ચલાવતા સમીર પટેલ નામના એક પેટ્રોલ પંપના સંચાલકે નોંધાવેલ ફરિયાદ મુજબ વર્ષ 2023માં તેમના પેટ્રોલ પંપ પર ચણોદ શિવ રેસિડેન્સીમાં રહેતા અને શૌર્ય એન્ટરપ્રાઇઝના નામે બિલ્ડિંગ મટીરિયલ સપ્લાય કરતા ઉમેશ રાય નામના ઈસમે તેમની ટ્રકમાં 5.35 લાખનું ડીઝલ ભરાવ્યું હતું. આ ડીઝલની રકમ પેટે તેમને 5 લાખનો ચેક આપ્યો હતો, જે ચેક બાઉન્સ થતાં તેમને વધુ બે ચેક અનુક્રમે 2 લાખની રકમનો અને 2.5 લાખની રકમનો આપ્યો હતો, જે પણ ખાતામાં બેલેન્સ ન હોવાથી રિટર્ન થયો હતો. આથી પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું લાગતા સમીર પટેલે પોતાની સાથે 5.35 લાખ રૂપિયાની છેતરપિંડી આચરાઈ હોવાની ફરિયાદ દાખલ કરાવી છે.
મારે ત્યાં આજથી 8-9 મહિના પહેલાં ઉમેશ સિંહ નામક વ્યક્તિએ મારા ત્યાં ચીટિંગ કરેલું હતું. એમને પહેલાં સ્ટાર્ટિંગમાં એડવાન્સમાં થોડું પૈસા આપીને ડીઝલ લીધેલું હતું. પછી વિશ્વાસ કેળવીને એમને અમને એડવાન્સ પેટે ચેક આપીને 5 લાખ જેવી માતબર રકમનું એને માત્ર ડીઝલ પુરાવીને આજ દિન સુધી એક પૈસો આપેલો નથી. વારંવાર એની પાસે ઉઘરાણી કરવા છતાં એ કે ચેક પૈસા આવશે ત્યારે હું આપીશ પૈસા, એવી રીતે હરબાર એને એવું કરેલું હતું. અને પછી અમે જ્યારે બી ચેક ડિપોઝિટ કરેલા, દરેક વાર ચેક બાઉન્સ થયેલા છે. આજ દિન સુધી આરોપીએ અમને પેમેન્ટ આપેલું નથી અને એના માટે અમે ડુંગરા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધની ફરિયાદ કરેલી હતી. ત્યારબાદ મને જાણવા મળ્યું કે મારા જેવા તો અનેક લોકો છે જેના એને લાખોનું ચીટિંગ કરેલું છે.
આરોપીની ધરપકડ બાદ સમગ્ર હકીકત બહાર આવી છે, જેમાં જાણવા મળી રહ્યું છે કે આરોપી ઉમેશ રાય શરૂઆતમાં વેપારીઓ અને પેટ્રોલ પંપ સંચાલકોને એડવાન્સમાં લાખો રૂપિયાનો ચેક આપતો હતો અને ત્યારબાદ તેમની પાસેથી પેટ્રોલ ભરાવતો હતો અને સામાન લેતો હતો. જો કે પોતે આપેલા ચેક કરતાં વધુ રકમનું ઉધાર લઈ અને ત્યારબાદ જ્યારે વેપારીઓ કે પેટ્રોલ પંપ સંચાલકો ચેક જમા કરાવે છે, ત્યારબાદ ત્યારે પૂરતું બેલેન્સ ન હોવાને કારણે આ ચેક બાઉન્સ થાય છે.
અત્યાર સુધી 5 લોકોની સાથે આવી છેતરપિંડી થઈ હોવાના કારનામાઓ પોલીસ ચોપડે નોંધાયા છે અને હજુ આગામી સમયમાં વધુ ફરિયાદો નોંધાય તેવું જાણવા મળી રહ્યું છે.
વાપીના ચણોદ વિસ્તારમાં રહેતા ઉમેશરામ સુરેશસિંહ નામનો ઈસમ જે કોન્ટ્રાક્ટનો બિઝનેસ કરે છે, આ ઈસમ ઘણા સમયથી લોકોને વિશ્વાસમાં લઈ અને એમની પાસે પોતાના કોન્ટ્રાક્ટના નામે ચીજ વસ્તુઓની ખરીદી કરી અથવા તો પોતાની જે સાધનો છે, ગાડીઓ છે કોન્ટ્રાક્ટના, એમાં પેટ્રોલ પંપના માલિકો પાસેને વિશ્વાસમાં લઈ એમને એડવાન્સમાં ચેક આપી અને એમની પાસેથી ડીઝલ પુરાવી અને પાછળથી આ લોકોને પેમેન્ટ નહીં આપી છેતરપિંડીને વિશ્વાસઘાત કરેલો. જે બાબતે વાપીના ડુંગરા, વાપી જીઆઈડીસી અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં આ ઉમેશસિંહ વિરુદ્ધ અલગ અલગ 4 જેટલા ગુનાઓ નોંધાયેલ છે. આ તમામ ગુનામાં પોલીસે ઉમેશસિંહની ધરપકડ કરેલ છે.
વાપીમાં અગાઉ પણ છેતરપિંડીના આવા અનેક કિસ્સાઓ બહાર આવી ચૂક્યા છે. ઉમેશ રાય જેવા ભેજાબાજ ઠગો વેપારીઓ અને ઉદ્યોગપતિઓને વિશ્વાસમાં લઈ અને લાખો રૂપિયાની છેતરપિંડી આચરે છે. ત્યારબાદ વર્ષો સુધી તેની તપાસ ચાલે છે. જો કે બધી વખત ફરિયાદીઓને ન્યાય પણ નથી મળતો. આથી ફરી વખત આવા કિસ્સા ના બને તે માટે આ વખતે ઉમેશ રાય જેવા આવા ભેજાબાજોને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
તો આમોદ.